ઘણા સમય થી જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી આ ખીચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી બરાબર છે તો જાત નથી તો પછી ઠાકોર સમાજના ના એના નામો લઈને તમે નાચ જાત જ કરી તમે એવું કહો છો મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે તમે ખોટી વાત કરો છો એ વાત ના અલ્પેશ અલ્પેશભાઈ વાત કરી મારી ભૂપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી અને તમારા દરેક આપણા સમાજ તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો તો એમના આશીર્વાદ લીધા હતા મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈક ભૂખે નહીં બેહી રહેવાનું બરાબર વાંધો નથી પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે એ સરકાર સરકારની જાણ બહાર હોઈ શકે એવું પણ બની શકે જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય અને ઘણા સમયથી હું જોઉં સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનું એક દીકરો કે દીકરી હોતા નથી અને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું બહુ સારી વાત કહેવાય બધા મોટા મોટા કલાકારો છે ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ અને પહેલાં બી એ ઘણું બધું આવું થઈ ચૂક્યું છે તમે કેમ કશું બોલતા નથી તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કેવું પડી લાવી થઈને ઘણા બધા કલાકારો પણ કેવું કે નાચ નથી હોતી તો નાચ નથી તો પછી ઠાકોર સમાજના એના નામો લઈને તમે નાચ જાત જ કરી ઠાકોર સમાજ ના ઠાકોર સમાજ બીજા ઘણા બધા એવા સમાજ છે ના બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય ઘણા બધા સમાજ છે એવા પ્રજા પ્રજાપતિ સમાજ હોય દરેક સમાજમાં સારા સારા કલાકારો છે તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને ખૂબ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ ખાલી તમે જે તમારા મીડિયાટર જે છે વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને જ તમે બોલાવો એનું સ્વાગત કરો એ ના ચાલે

એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો બધા ઘણા બધા થાય છે ઇવેન્ટો થાય છે પણ તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો એટલા માટે મેં ખાસ વિરોધ ઉઠાવ્યો સરકારી કામ નથી મળતું કારણ છે ના સરકારી કામ મળવાનું કોઈ સવાલ મારો સમાજ આટલો મોટો છે બરાબર મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેહી રહ્યો બરાબર એ એ વાત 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 તમે ખોટી કરો છો બરાબર પણ સરકારી કામમાં એ એ ભાઈ એક વસ્તુ તમને કહું પૈસા નથી મળતા કામ નથી મળતું એવું નથી પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે એમ

તો બસ હું તો એટલું જ કહીશ કે મારા ઠાકોર સમાજ જે મને આગળ છે એ પ્રમાણે હું કરીશ એના પછી કર્યો ને અલ્પેશ અલ્પેશભાઈ બસ એમ વાત કરી કે તમે એકવાર આવો ભુપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે મીટિંગ કરાવી તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત કરાવી

અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે તો તારે જોડાવું છે એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ એ વખતે બે હજાર સાતની વાત કરું છું અત્યારે કેટલું પચીસ છે અત્યારે બરાબર તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કે રાજકીય આ કંઈ એટલું એ કરવા માટે મેં નથી કર્યું આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજ ને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને એના માટે જ કર્યું અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે અમારા નવગણજી છે મારા ભગવતજી ઘણા બધા અમારા શિરથાથી મારા ભાઈ હર્ષદ છે ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે એ લોકોએ મને વાત કરી અરે એક તો કીધું મેં હવે સમાજ જે કહે છે સમાજ જે નિર્ણય લે છે કેમ કે મેં મારા માટે નહોતું કર્યું મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું તો એ લોકો જે કહે છે એમ હું કરીશ રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું

હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે સમાધાન કે નહીં અરે હું લડવા વાળો માણસ હું સામાન્ય કલાકાર છું કે લડવા વાળો માણસ નથી આખી મીડિયા ના બધા બધા છે કે વિક્રમ ઠાકોર કેવું માણસ બરાબર